સ્વામિનારાયણ. શ્રી શિક્ષાપત્રી મહોત્સવમાં આચાર્ય પદ સ્થાપક દ્રી શતાબ્દી મહોત્સવ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ મંદિર કલાલીધામ વડોદરા આયોજિત દીપાવલી દીપોત્સવ. આજે દીપોત્સવની અંદર 15,000થી વધારે દીવડાઓ પ્રગટાવી અને ભગવાન શ્રી લાલજી મહારાજ, શ્રી ઘનશ્યામ મહારાજ અને લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી કષ્ટભંજન દેવ આદિક દેવોને પ્રસન્ન કરવાનો આજનો આ પાવન પર્વ છે. તો આવનારું આપણું વર્ષ દીવડાઓની જેમ ઝગમગ માગે એવી શ્રી લાલજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી હતી.
આજે વડતાલ ધામમાં ઉજવાતો શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ એવં આચાર્ય પદ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષની અંદર શ્રી સ્વામિનારાયણ મંદિર કલાલી ધામ દ્વારા આયોજિત આજનો સરસ મજાનો દીપોત્સવ. દીપોત્સવની અંદર આજે તમને કહેતા તમને આનંદ થાય છે કે 15,000થી વધારે દીવડાઓ પ્રજ્વલિત કરી અને આ નૂતન વર્ષની આપણે જ્યારે શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે આજના દિવસે લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, કલાલી નિવાસી લાલજી મહારાજ અને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ અને ગોપાળાનંદ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જેમ અહીંયા 15,000થી વધારે દીવડાઓ જે ઝગમગી રહ્યા છે, પ્રજ્વલિત થઈ રહ્યા છે, એવું તમામ ભક્તોના જીવન આખે આખું વર્ષ એ ઝગમગી ઉઠે અને ભગવાન એમની ઉપર કાયમને માટે કૃપા વરસાવતા રહે એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના.